લોકડાઉન પહેલા પુણા વિસ્તારમાં શરૂ કરાયેલ હક અને અધિકારની લડાઈ ફરી શરૂ કરાઈ હોય તેમ સોમવારના રોજ પુણા વિસ્તારની જુદી સોસાયટીના રહીશો દ્વારા 5000 જેટલા પોસ્ટકાર્ડ લખી મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. કબજા રસીદવાળા મકાનોને કાયદેસર કરી માલિકી હક આપવા, વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ આપવા અને રસ્તા વચ્ચે બંધ પડેલા હાઈટેન્શન લાઈનો દૂર કરવાની ત્રણ માંગ સાથે પુણા વિસ્તાર ફરી હક અને અધિકાર લડાઈ શરૂ કરવામાં આવી છે. લોકડાઉન પહેલા 15,000 જેટલા પોસ્ટકાર્ડ મુખ્યમંત્રીને લખવામાં આવ્યા હતા, જે લડત ફરી શરૂ કરવામાં આવી હોય તેમ પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સુરેશ સુહાગિયાની આગેવાનીમાં પણ પુણાપુરા વિસ્તારમાં વિવિધ સોસાયટીની બહેનો દ્વારા 5000 જેટલા પોસ્ટકાર્ડ લખી મુખ્યમંત્રીને મોકલાયા હતા.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ પુણાગામ પોસ્ટ ઓફિસ ખાતેથી 5000થી વધારે પોસ્ટકાર્ડ બહેનો દ્વારા પોસ્ટ કરવામાં આવ્યા છે. એનું મુખ્ય કારણ જે અમારી વર્ષો જૂની માંગણીઓ છે કે જે કબજા રસીદવાળા મકાનો છે એને કાયદેસર કરી અને માલિકીનો હક આપવો અને વરાછા વિસ્તારના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટેની એક સરકારી ગ્રાન્ટવાળી સરકારી કોલેજની જે માંગણી છે એ માંગણીને લઈને આજરોજ અમે પોસ્ટકાર્ડ પોસ્ટ કરવામાં આવે છે. આજે અમારી હક અને અધિકારની લડાઈ જે પુણા કોંગ્રેસ પરિવાર દ્વારા ચલાવવામાં આવી રહી છે તે અભિયાન અંતર્ગત જ છે કે લોકડાઉનની પહેલાં અમારા દ્વારા 15,000થી વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવેલા હતા અને અમારા માંડવીના ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી દ્વારા જ્યારે અમે વિધાનસભામાં રજૂઆત કરાવી સરકારી કોલેજ માટેની, ત્યારે સરકારી તંત્ર હરકતમાં આવેલું અને આને કાર્યવાહી શરૂ કરેલી હતી. પરંતુ લોકડાઉનના કારણે આ પ્રક્રિયા એ લોકોએ બંધ કરી અને કામગીરી બંધ કરી દીધેલી હોય, એટલે બહેરી અને મૂંગી સરકારને જગાડવા માટે ફરીથી આ હક અને અધિકારની લડાઈ શરૂ કરવામાં આવેલી છે અને આ લડાઈ ઘર ઘર સુધી લઈ જવાની છે. અને એના જ ભાગરૂપે આજે 5000થી વધારે પોસ્ટકાર્ડ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અહીંથી પોસ્ટ કરવામાં આવેલા છે. અને એનું એક બીજું કારણ એ બી છે કે જ્યારે માન્ય વડાપ્રધાનશ્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એણે એવું કીધેલું કે મારી બહેનોને જો કોઈ તકલીફ હોય તો મને એક પોસ્ટકાર્ડ લખજો. એટલે આજે આ એની બહેનો જ તકલીફમાં છે, એના મકાનો જે કબજા રસીદવાળા છે એની જો ક્યારે વેલ્યુએશન નથી, એટલે એની વેલ્યુએશન થાય એ માટે આજે બહેનો દ્વારા પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે.
વધુમાં આવનાર દિવસોમાં પણ પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ હક અને અધિકાર લડાઈ અભિયાનને પુણા વિસ્તારમાં ઘરે ઘરે જઈ લઈ જવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.